કચ્છ સહિત વિવિધ વિસ્તારોમાં ભૂ-માફિયાઓ બન્યા સક્રિય. ગુજરાત રાજ્યના કુલ ખનીજમાંથી લગભગ 75% માત્ર કચ્છમાં જ ઉત્પન્ન થાય છે. ઉપલબ્ધ મુખ્ય ખનીજો જેવી કે સફેદ માટી, ચાઇના ક્લે, સિલિકા રેતી, bauxite, signite, gypsum, limestone, laterite સાથે ગૌણ ખનીજોમાં બેન્ટોનાઇટ, બ્લેક ટ્રેપ તેમજ હાર્ડ મોરમ, સોફ્ટ મોરમ, બિલ્ડિંગ લાઇમસ્ટોન, સાદી રેતી, સામાન્ય ક્લે વગેરે ખનીજોથી કચ્છ ભરપૂર છે. ત્યારે આ તરફ ખાણ ખનીજ વિભાગની નિષ્ક્રિયતા વચ્ચે ભૂમાફિયાઓ બેફામ બન્યા છે. કચ્છ સહિત વિવિધ વિસ્તારોમાં ખનીજ ચોરીનું સુવ્યવસ્થિત નેટવર્ક ધમધમી રહ્યું છે, અર્થાત ભૂમાફિયાઓ સક્રિય થયા છે. આવા સંજોગોમાં નજીકના ભવિષ્યમાં ખનનની પ્રવૃત્તિથી કોઈ દહેશત સર્જાય તો નવાઈ નહીં. બેફામ બનેલા ભૂમાફિયા ખાણ ખનીજ વિભાગ કે પોલીસનો ડર રાખ્યા વિના બિંદાસ રીતે ચોરી કરી સરકારને કરોડો રૂપિયાનું આર્થિક નુકસાન પહોંચાડી રહ્યા છે. આ વચ્ચે ખાણ ખનીજ વિભાગનો પણ હાથ છે તેવું લાગી રહ્યું છે, કારણ કે તેઓ દ્વારા કહેવા પૂરતી જ કામગીરી કરી ભૂમાફિયાઓને ચોરી કરવા પ્રેરિત કરતા હોવાની પણ વ્યાપક બુમરાણ ઉઠવા પામી છે. ભૂસ્તર તંત્રને મસમોટું આર્થિક નુકસાન પહોંચાડવામાં આવી ચૂક્યું છે, તેમ છતાં તંત્રની આંખ ખુલતી નથી.